પંચોતેર વર્ષથી માનવતાની સુખાકારી માટે સમર્પિત અને કાર્યરત એક બિન નફાકારક સંસ્થા હાર્ટફૂલનેસ સંસ્થા દ્વારા ભરૂચમાં ત્રી-સત્રીય ધ્યાનોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જય વસાવડા, કાજલ ઓઝા વૈદ, પ્રોફેસર લલિત ચંદે તેમજ કેજલ કંસારા જેવા વક્તાઓ પ્રશિક્ષણ આપશે. તારીખ સત્યાવીસ અને અઠ્યાવીસમી જાન્યુઆરી દરમિયાન ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગેની માહિતી આપવા પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં સંસ્થાના ભાવિન પટેલ, પ્રીતિ મોદી, ડોક્ટર વિવેક વાઘેલા, આરસીસીના પ્રમુખ શૈલેષ દવે, સાગર ગાંધી સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આ જે ધ્યાનોત્સવ છે એની અંદર માઇન્ડ વેલનેસ, આપણી સાદી ભાષામાં મનની સુખાકારી માટેના થિયરી અને પ્રેક્ટિકલના સેશન આયોજન કરવામાં આવ્યું છે. આ સેશનમાં જય વસાવડા, કાજલ ઓઝા વૈદ, પ્રોફેસર લલિત ચંદે, કેજલ કંસારા જેવા મહાન વક્તાઓ પણ સામેલ થવાના છે. આની અંદર વિવિધ થિયરી અને પ્રેક્ટિકલ સેશન કરાવવામાં આવનાર છે. આ સમગ્ર આયોજનમાં Rotary Club, R C C Club, Lions Club અને ઘણા બધા અગ્રણીઓએ જહેમત ઉઠાવેલી છે. આ આખો કાર્યક્રમ ફ્રીમાં છે. વહેલા તે પહેલાંના ધોરણે એન્ટ્રી રાખવામાં આવેલી છે. તો સમગ્ર જનતાને અમે અપીલ કરીએ છીએ કે આનો આપ ચોક્કસ લાભ લો. સમયસર આપની સીટ મેળવી લેવા વિનંતી.